પરિક્રમા મહોત્સવના 2 દિવસમાં 4,20,000 જેટલા ભક્તોએ પરિક્રમા કરી ધન્યતા અનુભવી. પરિક્રમા મહોત્સવનો આજે ત્રીજો દિવસ. પરિક્રમા મહોત્સવમાં આજે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. અંબાજી નજીક ગબ્બર ખાતે ચાલી રહેલ પરિક્રમા મહોત્સવમાં ભક્તોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. 2 દિવસ દરમિયાન અંદાજે 4,20,000 ઉપરાંત માઈ ભક્તોએ પરિક્રમા કરી ધન્યતા અનુભવી હતી. ત્રીજા દિવસે પણ ભક્તોનો ઘસારો યથાવત જોવા મળ્યો હતો. સાથે જ આજે બ્રહ્મકુમારી દ્વારા પણ પરિક્રમા કરવામાં આવી હતી. એક જન્મમાં એકી સાથે એક જ સ્થળે 51એ 51 શક્તિપીઠોના દર્શન થઈ શકે તેવો પાવન પર્વ અંબાજી ખાતે ચાલી રહેલ ગબ્બર 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ. આ પરિક્રમા મહોત્સવમાં મોટી માત્રામાં ભક્તોનો ઘસારો વધતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ભક્તો દર્શનાર્થે આવી રહ્યા છે અને પરિક્રમા કરી ધન્યતા અનુભવી રહ્યા છે. જ્યારે પરિક્રમા મહોત્સવના પ્રથમ અને બીજા આમ 2 દિવસ દરમિયાન 4,20,000 ઉપરાંત દર્શનાર્થીઓ પરિક્રમા કરીને ધન્યતા અનુભવી હતી. જ્યારે આજે ત્રીજા દિવસે પણ વહેલી સવારથી ભક્તોનો ઘસારો યથાવત જોવા મળ્યો હતો. આજે ત્રીજા દિવસે પણ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. અંબાજીમાં પરિક્રમા મહોત્સવમાં સહભાગી થવા અંબાજી આવશે તમામ ધારાસભ્યો. સાંજે મહાઆરતીમાં પણ જોડાશે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. Reporter Rahul Vanjara, BN news Gujarati, Ambaji.